और हृदय खुशी व्यक्त करूं कि संपूर्ण भारतीय जनता पार्टी नी मनमानी ना करने हमारा पांच कार्यकर्तव जेल मान के भाई छे दरबार में ऊपर वाले के देर है अंधेर नहीं आज न्याय મળ्यो छे थोड़ा विलंब जरूर थे नामदार हाईकोर्ट कोर्ट को तो आभार मानिस સત્યમે સ્વીકારીને એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે કે તપાસની અધિકારી અને એજન્સી પોલીસ એ તટસ્થ હોવા જોઈએ એમનું કામ એમને નિષ્ઠાને પ્રમાણિકતાથી બજાવવું જોઈએ અમારા કાર્યાલય સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય પોતાને સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યું છે તાંડવ એટલે રાયોટિંગ થાય એમને પકડવાના નહીં બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે કોંગ્રેસ ઓફિસે અલ્લા બોલ કરવા જવું છે અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરીને આ પાછા આવવાની વાત કરે છે બંદોબસ્ત રાખવા અમને પકડો કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે

એને નહીં પકડવાના જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે હું ચોક્કસ જ સ્પેશિયલ ક્રિમિનલ કરીશ હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી થયું કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર આપવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી આજે આયોને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ અમે એને માય લોર્ડ કહીએ છીએ એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે અમારા એડવોકેટ હૃદયભાઈ બુચ કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓથી એપિયર થયા હતા ખૂબ સારી મુદ્દા સરની એમણે દલીલો કરી હૃદયભાઈ બુચનો આભાર માનું છું અમારી આખી લીગલ ટીમ ભાઈ શ્રી પંકજભાઈ ચાંપાનેરી ભાઈ ઇકબાલ શેખ ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર નામ ગણાવું તો ઘણા બધા અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબ ખાનભાઈ અને એમની ટીમના મિત્રો સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે એ પ્રજાના સેવકો છે કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિક્સ માં અંદર નાખ્યા તો બપોરે કોઈ હિંમત ના કરે બપોરે આવે છે એના મેસેજ વાયરલ પથ્થરબાજી કરવા આવે છે એવા મેસેજ અમે પોલીસ કંટ્રોલ ને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ મળવા દે

પણ આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિસ્ટિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ન કરે પકડો હવે એક પણ કેમ હજી ભાજપ વાળાને નથી પડી કોંગ્રેસ વાળા તમને દેખાય છે હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો આવડે છે કરીશું